વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળામાં અનેક શ્રદ્ધાળુમાં અંબાના દર્શનાર્થે આવતા હોય છે. અનેક સંઘો પદયાત્રા કરી મા અંબાના દર્શનનો લાહવો મેળવતા હોય છે. આજે ચૌદસના દિવસે દૂર દૂરથી આવેલા સંઘો આજે માતાજીના નિજધામમાં પહોંચ્યા છે. ત્યારે આઈ શ્રી અંબા ખોડિયાર મંદિર, ધારેશ્વર સોસાયટી, રાજકોટથી નીકળેલો સંઘ આજે ચૌદસના દિવસે મા અંબાના ધામમાં પહોંચ્યો છે. છેલ્લા 23 વર્ષથી રાજકોટથી મા અંબાના ધામમાં પગપાળા સંઘ લઈને આવતા હરીશભાઈ પરમાર જણાવી રહ્યા છે કે રાજકોટથી અંબાજી પહોંચતા 13 દિવસ જેટલો સમય લાગે છે અને તેમના સંઘમાં 125થી વધુ યાત્રાળુઓ જોડાયા છે. સંઘમાં તમામ પ્રકારની વ્યવસ્થા સાથે લઈને આવીએ છીએ. અમે દરેક યાત્રાળુઓ અલગ અલગ દિવસે અલગ અલગ સાંસ્કૃતિક પહેરવેશ પહેરીએ છીએ. આ પહેરવેશ પહેરીને મા અંબાના દર્શનમાં દરબારમાં આવીએ છીએ, જેથી માતાજીના ધામમાં પહોંચતા અમને અલૌકિક અનુભૂતિ થાય છે.
આજ અમે રાજકોટથી અંબા ખોડિયાર મંદિર ઢેબર રોડ સાઉથથી આજ 23મા વર્ષે અહીંયા આજ પહોંચ્યા છીએ. 13 દિવસ થાય છે. અમારા સંઘમાં 125 જેવી સંખ્યા છે. માતાજીની દયાથી અમારે ઘરનું રસોડું જ જમીએ છીએ, અમારા ઉતારે જ જમીએ છીએ અને અમારે રોજે રોજ 15એ 15 દિવસના ટોટલી એકો એક ડ્રેસ અલગ હોય છે, એકો એક કપડાં અલગ હોય છે કે જેથી કરી આજ માના પ્રસંગમાં જવાનું છે એ દ્રષ્ટિએથી, એ ભાવનાથી અને માને ખુશ કરવા માટે કે મા અંબા ખુદ અમારા આજ માતાજીના મંદિરે આવે અને નોરતામાં ગરબા રમે એ માટે થઈ અમે પ્રયત્ન કરીએ છીએ. અને પ્લસ આજે જે કાંઈ બી આજ જે લોકો જોનારો છે વર્ગ, એ લોકોને ખબર પડે કે આજ માના પ્રસંગમાં આજ આપણે સ્વચ્છ થઈ અને સ્વચ્છ કપડાં પહેરી અને આપણા સાંસ્કૃતિક જે પોશાક છે એ પહેરી અને જવું જોઈએ, જેથી કરી અને માનો પ્રસંગ દીપાવી શકીએ. આજ માના પ્રસંગને દીપાવવા માટે થઈને આપણી હાજરીની જરૂરિયાત છે. બાકી તો માને ત્યાં કોઈ કમી જ નથી, ગમે એટલા તમે આવો છો એને ખબર જ છે, પણ આજ માનો એક પ્રસંગ છે એ દીપાવવાની વાત છે. ત્યારે અમે આ પ્રયત્ન કરી રહ્યા છીએ કે 15એ 15 દિવસ અલગથી આપણી સંસ્કૃતિના માન્ય રૂપ અને માન મર્યાદા અને મોભો ત્રણેય માતાજીના પ્રસંગનો આ જળવાઈ રહે એ અમારી એક પ્રયત્ન કરવાનો છે અને જાળવવા માટે નીકળીએ છીએ.
23 વર્ષથી રાજકોટથી સંઘ લઈને આવતા દીનાબેન રાઠોડના જણાવ્યા અનુસાર તેમના સંઘમાં દરેક પુરુષ અને સ્ત્રી સાંસ્કૃતિક પહેરવેશ પહેરીને માતાજીની રીઝવવા માટે આવે છે. ભારતીય સંસ્કૃતિને જાળવવા અને સ્ત્રીનો માન મોભો મર્યાદા જળવાઈ રહે તે માટે આ સાંસ્કૃતિક પહેરવેશ પહેરીને માની ભક્તિ કરીએ છીએ.
જય અંબે. અમે અંબા ખોડિયાર મંદિરેથી રાજકોટ ઢેબર રોડ સાઉથ જકાત નાકા પાસેથી અમે નીકળીએ છીએ. આ અમારું 23મું વર્ષ છે.
અને તમે જોઈ શકો છો કે દરેક પુરુષ અને મહિલાઓ જે આ પહેરવેશમાં નીકળે છે એ માને ખૂબ ખુશ કરવા અને રીઝવવા માટે જ નીકળે છે. બાકી અમારો કોઈ હેતુ નથી, બાકી ભારતીય સંસ્કૃતિને જાળવી રાખવા. અને દરેક લેડીઝને તમે જોવો છો કે બસ આ માન મોભો ને મર્યાદામાં આ રીતે રહીને ચાલે તો મા અંબાની ભક્તિ સરસ રીતે થઈ શકે છે. અને ખુશખુશાલ હસતા રમતા ગાતા ગરબા ગાતા અમે જ્યારે માના ચરણોમાં પહોંચીએ છીએ ત્યારે અમને એટલો આનંદ થાય છે કે અમે જાણે કાલે નીકળ્યા અને આજે પહોંચી ગયા છીએ ને એવો અનુભવ થાય છે. એટલે અત્યારે તો અમને એવું લાગી રહ્યું છે કે માના દ્વારે પહોંચ્યા છીએ, પણ જાણે માના ખોળામાં રમી રહ્યા છીએ એવો આનંદ થાય છે. જય અંબે.